નમસ્તે મિત્રો, જો તમે ફેસબુક ઉપયોગ કરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ફેસબુકના કેટલાક એવા સેટિંગ આ વિડીયોમાં આપેલ છે જેના લીધે આપણી સેફટી વધી જશે અને સોશિયલ મીડિયામાં આને લીધે આપણે કોઈ મુસીબતમાં નહીં મુકાવવું પડે. સેટિંગ નંબર 1, ઘણા બધા મિત્રોનો આ પ્રશ્ન હોય છે કે ફેસબુકમાં કોઈ કોમેન્ટ કરે અથવા તો ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે તો એના પણ ઈમેલમાં આપણને મેસેજ મળે છે. તો જો તમે બંધ કરવા માંગતા હોય તો કરી શકો છો. તો આના માટે સૌથી પહેલાં ફેસબુક ઓપન કરો. અહીંયા જમણી બાજુ ઉપર જોશો તો તમારો પ્રોફાઇલ ફોટો જોવા મળશે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી એની થોડાક નીચે ચકરીનું આઇકોન હશે સેટિંગનું, તો આ સેટિંગના આઇકોન ઉપર ટચ કરો. જે ઓપ્શન મળે છે એમાં એક ઓપ્શન હશે નોટિફિકેશન, તો આ નોટિફિકેશન્સ ઉપર ટચ કરો. હવે નીચે જુઓ, નીચે ઓપ્શન હશે વેર you receive notifications, એમાં જે ઈમેલ લખેલ છે ઈમેલ ઉપર ટચ કરો. તો હવે અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો કે ઈમેલમાં તમારે કયા કયા નોટિફિકેશન જોઈએ છે. કોમેન્ટ કરે અને તમારે નોટિફિકેશન બંધ કરવું હોય તો અહીંયાથી તમે ટચ કરી અને બંધ કરી શકો છો. જેટલામાં પણ બ્લુ નિશાન તમે જુઓ છો એનો મતલબ કે એના નોટિફિકેશન તમને ઈમેલમાં મળે છે. તમે ટચ કરી અને બંધ કરી શકો છો. અપડેટ્સ ફ્રોમ ફ્રેન્ડ્સ, તો અહીંયા ટચ કરીને તમે ફ્રેન્ડ રિક્વેસ્ટ તમે રાખવા માંગતા હોય તો રાખી શકો છો, બાકી બંધ. તો આવી રીતે તમે ઈમેલનું નોટિફિકેશન સેટ કરી શકો છો. બેક આપીએ, ફરી બેક આપીએ. ત્યાર પછી સેટિંગ નંબર 2, જો તમે ફેસબુક યુઝ કરતા હોય તો અજાણ્યા કોઈ પણ વ્યક્તિ ફેસબુકમાં તમારું નામ સર્ચ કરી અને તમારા ફ્રેન્ડ કેટલા છે, કોણ કોણ છે અને તમે ફેસબુકમાં કઈ કઈ પોસ્ટ કરી છે, શું શું મૂક્યું છે એ જોઈ શકે છે. જો તમે ઈચ્છતા હોય કે અજાણ્યા કોઈ પણ વ્યક્તિ મારી આ વિગત ન જોઈ શકે, ફક્ત જે મારા ફ્રેન્ડ લિસ્ટમાં છે એટલા જ લોકો મારી મૂકેલ દરેક પોસ્ટ કે ફોટો જોઈ શકે છે, તો તમે આનું સેટિંગ કરી શકો છો. આના માટે જે નોટિફિકેશન જે આપણે જોયું, નોટિફિકેશનની નીચે જોશો તો નીચે જે ઓપ્શન મળે છે એમાંથી એક ઓપ્શન હશે અહીંયા પ્રોફાઇલ લોકિંગ, તો આના ઉપર ટચ કરવાનું છે અને નીચે ઓપ્શન હશે લોક your profile, તો આના ઉપર ટચ કરો. અહીંયા તમે જોઈ શકો છો you locked your profile, okay આપીએ, બેક આપીએ. એમની નીચેનું જે ઓપ્શન છે how people find and contact you, આના ઉપર ટચ કરો. તો અહીંયા સૌથી મહત્વનું સેટિંગ છે who can send you friend request, તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ કોણ મોકલી શકે. તો અહીંયા એવરીવન સિલેક્ટ છે, ત્યાં ટચ કરી અને તમે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો કે કોઈ પણ વ્યક્તિ મોકલી શકે અથવા તો કે જે તમારા મિત્ર છે એમના મિત્ર તમને મોકલી શકે. તો અહીંયાથી તમારે જે ઓપ્શન રાખવું હોય એ રાખી શકો છો. ત્યાર પછી બીજું ઓપ્શન છે who can see your friend list, કે તમારું ફ્રેન્ડ લિસ્ટ કોણ જોઈ શકે. તો એમાં આપ આવા કેટલાક ઓપ્શન જોવા મળશે. એમાંથી બેસ્ટ એ છે કે ઓનલી મી ઓપ્શન સિલેક્ટ રાખવું. જો પબ્લિક હશે તો કોઈ પણ વ્યક્તિ તમારા ફ્રેન્ડ લિસ્ટને જોઈ શકશે, કોણ કોણ ફ્રેન્ડ છે, કેટલા છે, બધું જોઈ શકશે.
એમની નીચે જે ઓપ્શન છે એમાં જુઓ, અહીંયા જે ઓપ્શન છે કે તમારો ફોન નંબર અને ઈમેલ એડ્રેસ કોણ જોઈ શકશે, તો એના માટે ખાસ આ બંનેમાં નો વન સિલેક્ટ રાખવું. આ સેટિંગ ખાસ ચેક કરી લેવું. ત્યાર પછી બેક આપીએ. How people find and contact you છે, તો એમની નીચે જોવાનું છે, એમાં એક સેટિંગ છે પ્રોફાઇલ એન્ડ ટેગિંગ, તો આના ઉપર જાઓ. Who can post on your profile, કે તમારી પ્રોફાઇલ ઉપર કોણ પોસ્ટ કરી શકે છે, તો અહીંયા ઓનલી મી ઓપ્શન સિલેક્ટ કરવું. ત્યાર પછી બેક આપીએ. નીચે તમે બીજા પણ કેટલાક ઓપ્શન છે જે તમે જોઈ શકો છો અને તમારે જે સિલેક્ટ રાખવું હોય એ કરી શકો છો. તો બેક આપીએ. એમની નીચે જે ઓપ્શન છે એમાંથી એક ઓપ્શન જોવાનું છે your activity, અને એમની નીચે પહેલું ઓપ્શન છે એક્ટિવિટી લોગ. તો આ ઓપ્શન એના માટે છે, ક્યારેક તમને એમ લાગે કે મારે ચેક કરવું છે કે મારું ફેસબુક એકાઉન્ટ કોઈ બીજું તો નથી જોઈ રહ્યું ને, તો એક્ટિવિટી લોગ ઉપર ટચ કરો. સૌથી પહેલાં જે ત્રણ ઓપ્શન છે એક્ટિવિટી હિસ્ટ્રી, તો અહીંથી તમે તારીખવાર હિસ્ટ્રી ચેક કરી શકો છો, તમારું ફેસબુક એકાઉન્ટ ક્યારે ક્યારે જોવાયું છે. અને your Facebook activity અહીંયાથી ટચ કરી અને તમે કોમેન્ટ એન્ડ રિએક્શન આના ઉપર જઈ અને આના ઉપર ટચ કરો. ત્યાર પછી કોમેન્ટ્સ, તો તમારા ફેસબુક એકાઉન્ટમાંથી કઈ તારીખે કોને કોમેન્ટ કરવામાં આવી છે એ પણ તમે જોઈ શકશો.